અચલ ગચ્છાધિપતિ સાહિત્ય સમ્રાટ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબની પ્રેરણાથી માંડવીના ગુર્જર જૈન સમાજ અભિયાન મંચના ઉપક્રમે પાર્શ્વનાથ જન્મ કલ્યાણક અને દીક્ષા કલ્યાણક પ્રસંગે સાધર્મિક ભક્તિ, અનુકંપા ભક્તિ અને જીવદયા ભક્તિના કાર્યો દાતાશ્રીઓના સહકારથી કરવામાં આવ્યા હતા. સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહ અને માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહના જણાવ્યા મુજબ, જીરાવલ્લા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરાના આર્થિક સહયોગથી 400 કિલોગ્રામ લીલા ચારાનું મૂંગા પશુઓને નિરણ કરાયું હતું. પક્ષીઓને 100 કિલોગ્રામ ચણ અને શ્વાનોને 20 કિલોગ્રામ બિસ્કિટ આપીને જીવદયાના કાર્યો કરાયા હતા. મહેતા વનેચંદભાઈ મૂળજીભાઈ હસ્તે રજનીકાંતભાઈ માંડવી મુંબઈ તથા સદગૃહસ્થ દાતાશ્રીઓના સહકારથી સાધર્મિક ભક્તિ અને અનુકંપા ભક્તિના કાર્યો કરાયા હતા. માંડવીના જરૂરતમંદ સાધર્મિકોને અડદિયા લાડુ અને શાલથી ભક્તિ કરવામાં આવી હતી. માંડવીના આંબા બજારમાં આવેલા ત્રણ ગચ્છના ઉપાશ્રયમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને યોજાયેલા અભિવાદન કાર્યક્રમમાં દિનેશભાઈ શાહ, સેવા મંડળ અને નાની પક્ષ જૈન સંઘના પ્રમુખ અશોકભાઈ શાહ, છકોટી સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ પુનિતભાઈ ભાછા શાહ અને અજીતનાથ જિનાલયના ટ્રસ્ટી વિનયભાઈ શાહ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.